મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, આજે સવારે વહેલા ઉઠી અને રોજ કોમ કરીએ છીએ, એ કોમ ચાલુ કર્યું છે, ભેંસો દોવાનું કોમ ચાલુ છે. બીજી વાત કે અમારી આર્ય ચેનલમાં હવે હોય એક સબસ્ક્રાઈબર ખૂટે છે, તો સબસ્ક્રાઈબ ફટાફટ કરી લો અને આ ચેનલ મોનેટાઈઝ કરવા હવે મોકલવાની છે. તો લાઈક કરો અને બને એટલો શેર કરો એટલે અમને સપોર્ટ થઈ જાય. તો જો આપણા યુટ્યુબર ભેંસ દોઈ અને હવે પાડી છોડશે, જો પાડી છોડે હવે તમે કોઈક કહો તો કોઈક સબસ્ક્રાઈબ કરો.
આ પાછળથી પાડી છોડી જો તાપવા માટે. પહેલા તો ભે વાર હોય છે એટલે આપણે ધોઈ લીધી અને પાછળથી પાડી છોડી એટલે સાઈડે તરાઈ. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અમને સપોર્ટ કરવાનું.
હવે કેટલી દોવાનું બાકી મમ્મી?
હજુ બે બાચી ધોવાની. આમાં બેડ દઈએ. તમે પણ અમારી પાસે ભેંસો રાખતા હોય તો કોમેન્ટ જરૂર કરજો કે ભેંસોનું કામ કઈ રીતે થાય,
તો કોમેન્ટ કરો કેટલું પાકું હોય પોચું હોય.
હે કેટલું કામ કાઠું હોય અને કેટલું પોચું હોય અને દૂધ ચેવી રીતના નીકળે એ ખબર પડે. ગણી લાવો, ઘેર ખાવાનું દૂધ લઈ લઈએ.
પેલી બહેણી તો છે.
આઈ હો લે નીકળી કોમ વધારી પડી પવાલી ભૂઈ નહીં કે ભેંસો રાખવી હોય તો ભેંસો જેવું થવું પડે. જો આ બાજુ કોમ કેવું થાય છે જબરજસ્ત એમાં. તો જો બાજુમાં કોમ બીજું પણ ચાલુ હ, તાણા પાર આવે ને એકલો નહીં તો કોઈ થાય નહીં. પેલી કલ્લી લઈ લેજે બેટે. આ પેલી આ ફેદી નાખશે, ખોણ મેલીને ના ધોવા બે હોડો. સારું આ
હમ પણ લાકડો લેવા તો જવું ના પડે.
હોવે ભેંસો હોય તો આપણે લાકડો લેવા તો જવું ના પડે.
લેબરો પાડીએ ને એટલે ભેગા થઈ જાય.
ઓને હું ચોટી ઓકે
હવે આખો શિયાળો લેબરો પાડવાનો
ઊભી રાખ પણ
એટલે ઢગલો થઈ જાય.
ઈતેડી ચોટી બાપડી ઓ ઊભી રે કે નહીં કટકા કરતી તારા.
ડોટકર બોલાવો ઈચડી વખોરવા વસોડી
ના નહીં બસું
ઊભી રે, ઊભી રે, પણ ખોણ ખાતી છે ને એ વખત વસૂટી જાય. તાર ધાબાનું તાર અખબારું જ નહીં લગી રે. તાર ધાબાનું ઓ કે જે ઓ કે ઓય કે ઓય ઓય કે.
તારીઓ ખોણ લાયા હતા આપણે મકઈ પાપડી જો, કારણ કે સાગર તો ડેરી થઈ રહ્યું હતું એટલે મકઈ પાપડી મંગાવી. કોક કરીને ભેંસો તો દોવાની ને ખોણ વારી તો ખોણ વાની તો દોવા દે ને.
હમ
પેલી બાજુ હેડ તું અવરો અવરી ની મોર્નિંગ પણ અવરી અવરી ની માએ ગોડી ની છોકરીએ ગોડી. ભાઈ એમ ઊભી રે બસ. અને પેલી દોયડી છોડીની બાપડી ઊભા દે એટલા માટે.
હા
અને તો ચાવી વાળા ઉઠે જ ને
ફેરીન
ચાય વાળા નહીં ઉઠ્યા તું
ફેરીન તો તને ઊંઝો પણ.
ત્યારનું.
તો ખાય. હા ને, ઘી ખવડાવવાનું રાખો એટલે એ ગેનમાં ગેનમાં પડે જ રહે, એને કોઈ ખાય નહીં.
હા, એટલા હુઈ રે. ના જીએ ખાય બાબા, અને હા ને તરન ખાય ને એટલે નહીં ઉઠતો, આમ તો પેટમાં લાય બળે એટલે જ આગતો છોકરો
હમ પૂછ્યું ના રહી કન
પૂછ્યું ના રહી શકે ને.
ઉઠતો નતો. હવે ધાવે કેટલું ધાવ, પછી ગરમ ધાવ
હા, કેટલું ધાવે?
અને તો
એટલે ચાલે એવું.
બહુ બહુ સો ગ્રામ ધાવે તો ચાલે ને આખો દાડો.
તરત પાણી જેવું તરત હજમ થઈ જાય.
દૂધ પીતો હોત તો વધો નતો, દૂધ પીતો થઈ જાય ને
હમ
હો વાંધો નહીં, ખાતો થઈ ગયો એટલે કમ્પ્લીટ.
હવે ખાય
એટલે મહિના તમે જોજો દસ કિલોનો દસ કિલોનો હોય ને પંદરનો થઈ જાય.
હમ હમ
અને ગઠિયો તો જેવો ખીટખીટ કરતો
પાંચ દાડો ખવડાય ખવડાય કરો.
<laughs> આ તો લાત.
અને એમ કેમ કે ઉભો રહે એટલે તેવો પટ્ટી ભરશે ને થાય રે થાય
બિસ્કીટ ને બિસ્કીટ બંધ કરી દે ને, ઘી ને ગોળ ને રોટલો ચોરી ચોરી ખવડાવો ત્રણ ટાઈમ.
ખવડાવી જઈએ ને
ઊંઘાત રાખો, એક મહિનો ચાકરી કરો, અઠવા જેવો થઈ જાય. ભુવાજી આવવાના હોય, બે દાડામાં આવે ને
કન્યા.
હમ
એટલે ભુવાજી જોડે માગણી કરી લેવાની છે અને આવીને જાય એટલે વાત પૂરી થઈ જાય.
હમ થઈ જશે, કશું ના થાય, થઈ જાય બધું સારું થઈ જાય અસલ.
હવે બે દાડામાં આવશે.
કશું આપડે કોઈનો વર્તો બાકી નહીં મેલે ને વર્તો બાકી મેલશે.
અંજાને એક છોકરો ઘટી માલ દે એટલે મારી જિંદગી મારી જિંદગી પૂરી, આ પેઢી પૂરી, બીજી પેઢી ચાલુ.
આનું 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 જોવું હોય તો લઈ લે, એને લઈ લે, લઈ લે, તાબા દે હતા હતા.
ઉન કોણ ચો કરે
બાપડી એ તો કોણ પકડ્યો હોય તો પકડાતો નહીં, એને બદલી નાખવાની છે.
અને આરો એવું કરે આ ગોવાડો કોનો હમણાં ઉપર એક વિડીયો બનાવવાનું મસ્ત.
બધી પરીક્ષા કરે, ઘી ગાલી નાખશે, મને ખબર છે. ઘી ગાલી છે
ઈ કે ક્યાં સબસ્ક્રાઇબ કરજો કેજે, સબસ્ક્રાઇબ કરજો કે બોલતા આવડે તને? બોલતા આવડે મને? ડાઈ ડાઈ પાડું હું આને દોઈ લઉં. હા મમ્મી, દોવા દે હરી. અલ્યા વાહ, આ તો દોવા દે. અલ્યા કિરણ એમ ફોન આવ્યો. હા, આ હજુ એક બે દોવાનું બાકી છે. હા,
અને બેનને દાજો
કાપી નાખ
હું કે
કે કેટલી વાર?
એટલે પા હોમાં આવશે. કાલ તો ભાડી જાય ને વણ તેવા નાચી એવા નાચું તું જોવું તો.
હમ હા,
ગાડી તરત ઉઠી જાય.
કાલે લઈ ગયેલા ને એ
હે.
ડાઈ ડાઈ હા, ડાઈ ડાઈ, ક્યુટ ક્યુટ. આ
અને ભપ ને મમ અને ભપ ને મમ
પછી બીજી ચો છે? હા, હમ પાપા ના મમ ઓને દોવાની હો, હું આને દોઈ લઉં.
એ તો કદી ના અડવા દે.
તું ધોવા દે ભાઈ, ધોવા દે.
એ જે હે
આ હું ના અડવા દે જો, તાણ જો આય દોવા દે લ્યા.
કેમ જોડી હે પેલી કરજે હારું લે નેહલી નીકળી એબડારો કર હાય.
પછી તું દોવા દે આ ભૂરી.
આ ખોણથી દૂધ ઓછું ના થાય હો બાબા.
અલે આ તો બધો દોવા દે અલ્યા.
હા, તો તને દોવા દે તો રવા દે, તાર મને તો નહીં હેડવા દે.
આ તો પાડો
લૂંટો મટી ગયો, લૂંટો મટી જજે ને
નહીં મટે, હુજી ગયો બાબરે.
પાછી બાપરી.
તઈને દોવા દીધું બરોબર.
હમ
અને આ તો મેન ખતરનાક ખેલાડી આવી રહ્યો.
કોનો ટોટિયા બહુ હલું, બીજું કોઈ નહીં. હમ દોતા દોતા હેડવાનું નહીં મેળવતો.
હા હા, ના નહીં મેળવતો.
એરિયા ખાઈ દે.
એ પણ મેં ઠેઠ આ બાજ મેલું તું લઈ જઈ છે.
ઈ મેલી તું પેલી આઘું કરી તે પેલી ગહેડીને ખેંચીને લઈ જઈ.
એ હવે બાપરિયાને ઘડી થઈ ને એટલે બોલતી નહીં, નકર કે આડી તો જોવા ખબર પડે.
કોણ ન કોણ પણ તાર ન તડી દો.
કોણ તો ખાલી ચાર ના તડી જોવા કે
અલે ઓને ની ઉન્નો ટોગો મારો ટોટિયા શું થાય?
તો દોસ્તો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો હું સવારે વહેલા ઉઠીને આરામ કરું છું. ઉઠ્યો તો વહેલો સાડા ચાર વાગે ભેંસો દોવા, અને હવે ઉઠી અને ફેર પાછો આરામ ઉપર ઉતરી ગયો ભેંસો દોવરાઈને કોમ કરીને.
કોમ કરીને.
સાડા ચાર વાગે ઉઠીએ રોજ ડેલી.
કોણ
હું સાડા ચારે નહીં ઉઠતો.
પણ રોજ જોવો હો પબ્લિક, રોજ જોવો કે તમે કેવી રીતના ઉઠો.
આજે
તો ચેનલ ઉપર ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ફટાફટ કરી લેવાના, અમને સપોર્ટ કરો.
સપોર્ટ કરો.